આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં શહેરી વિસ્તાર બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઓલિમ્પિક જેવી રમતો યોજાઈ રહી છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં છુપાયેલા ટેલેન્ટને બહાર કાઢવા અને લોકોને રમત પ્રત્યે ટેલેન્ટ બહાર આવે, રમત પ્રત્યે લોકોમાં ઉત્સુકતા જાગે તે માટે હવે ઓલિમ્પિક યોજાવાની શરૂઆત થઈ છે. દેવગઢ બારિયામાં ખાતે પણ ગ્રામીણ ઓલિમ્પિક યોજાઈ હતી, જેમાં કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. મંત્રી દ્વારા હાલ રમાયેલી એસજીએફઆઈ ટેકવેન્ડો રમતના ગુજરાતમાં ગોલ્ડ મેડલિસ્ટ અર્શિલનો શાલ બુકે આપી સન્માન કરાયો હતો. ત્યારે વિવિધ રમતોમાંથી એકથી ત્રણ નંબરે આવેલા ખેલાડીઓને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં રમતગમત ક્ષેત્રે યુવાધન આગળ આવે, ટેલેન્ટ આગળ આવે અને રાજ્ય કક્ષાએ નહીં, દેશ દેશ લેવલે નહીં, પરંતુ ઇન્ટરનેશનલ લેવલે પણ પોતાનો ટેલેન્ટ બહાર આવે અને દાહોદની સાથે ગુજરાત અને દેશનું નામ રોશન કરે તે હેતુથી હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ ઓલિમ્પિક યોજાઈ રહી છે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે.
આજે દેવગઢ બારિયા ખાતે રમતગમત સંકુલ ખાતે રાજ્ય સરકાર, જિલ્લા પંચાયતોના માધ્યમથી ગ્રામીણ ઓલિમ્પિક વીસમી એનો આજે શુભારંભ કર્યો છે. આ વિસ્તારના અન્ય જિલ્લાઓના પણ ખેલાડીઓ વિવિધ રમતોની અંદર આજે ભાગ લઈ રહ્યા છે. તિરંદાજીથી આજે અમે શરૂઆત કરી છે અને દેવગઢ બારિયાના ખેલાડીઓ આગામી દિવસોને ગુજરાત અને નેશનલ લેવલે પણ રમ્યા છે. એવા સૌ ખેલાડીઓને આજે હું શુભેચ્છાઓ પાઠવું છું અને આ રમતો આગામી દિવસોની અંદર પણ અઢાર હજાર ગામડાની અંદર બોતેર હજાર જેટલા ખેલાડીઓ આ રમતની અંદર રમવાના છે. અને આ રમત બે હજાર ચારમાં દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે શરૂ કરી હતી અને અવિરત આજે રાજ્યના મુખ્યમંત્રી, બધા રમતગમત વિભાગ પૂરો અને શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર સાથે મળીને આજે અમારા વહીવટી તંત્રના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા સાથે રહીને આ રમતોનો શુભારંભ આજે કર્યો છે. આગામી દિવસોમાં ખેલાડીઓ વિજયી થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું.